સદીઓ રજડ્યા, ઘરના ઠેકાણા ન થયા એમ. રઝળપાટ વખતે જ્યારે લોકોના ઘરો જોઈએ ત્યારે અંદરથી એક વલોપાટ પણ થતો હતો કે આવા ઘર અમારા ક્યારે થશે એમ. પણ ના થયા. જીવન જ વિચરણ સાથે જોડાયેલું હતું. ગાડા પર સામાન લાદી અને બસ ફર્યા કરવાનું, ચરઈ વેતી ચરઈ વેતી એના જેવું. પગ ઠરીઠામ થઈ જાય, એક જગ્યા ઉપર રોકાઈ જાય તો જીવવું મુશ્કેલ થઈ જાય, કેમ કે રોજીરોટી ન મળે, એટલે બસ ફર્યા કરવાનું. આવા વિચરતી જાતિના પરિવારો જેણે સદીઓથી રઝળપાટ, કોણ જાણે કેટલી પેઢીઓ એમની આ રઝળપાટમાં જ ગઈ. હવેનો સમય બદલાયો છે, રઝળપાટમાંથી મુક્તિ અને ક્યાંક પગને વિરામ આપવાનું એમના મનમાં, એમને મન છે, પણ મુદ્દો આવે છે કે કોણ એમને વસાવે? ના ઠેકાણું છે એમનું પોતાનું, કોઈ સરનામું નથી.
નાની મોટી મજૂરી કરવા માટે સતત સ્થળાંતર કરવું પડે. અને આ સરાણીયા કોમ્યુનિટી અને લવરિયા કોમ્યુનિટી સમાજ છે બે, એનો ધંધો જ એવો છે કે એ બળદનું કામ કરે છે અને સરી ચક્કાની ધાર કાઢવાનું કામ કરે છે.
હમ
તો હવે એ એક ગામમાં તો રોજગારી મળી નથી રહેવાની.
એટલે ફરવું પડે.
આજે આ ગામમાં કામ પૂરું થઈ ગયું તો આ ગામમાં સરી ચક્કાની ધાર બીજું કોઈ કઢાવવાનું નથી, એટલે એને સતત વિચરણ કરતા જ રહેવું પડે.
વગડો ખૂંદનાર પરિવારોની વાહલપની વસાહત બગસરા અમરેલીનું ત્યાં નિર્માણ પામી રહી છે અને હું ત્યાં આવી છું. સરકાર અને VSSM સંસ્થા સાથે સંકળાયેલા મારા સ્વજન છે કિશોર અંકલ, એમની મદદથી આ સરસ વસાહત બની રહી છે. મજા આવી મને તો. આમ ચૂલો અને એની ઉપર પાછું કુકર ગોઠવ્યું છે, એટલે આ મોડર્ન પેલામાં એ લોકો ધીરે ધીરે આવી રહ્યા છે. આમ તો સદીઓથી આવા ગાડા લઈ અને એક ગામથી બીજે ગામ ચરઈ વેતી ચરઈ વેતી એવું એમનું જીવન, એટલે ગાડું એમનું ઘર. મેં પૂછ્યું આ ટંકમાં તમારો સામાન રાખ્યો છે, મને બતાવો તો ખોલીને.
એટલે આમાં તમારા બધા મરી, મસાલા, તેલ વેલ બધું આમાં રહે, કશું ઢોળાય નહીં. તો ફરતા માણસો હોય એ એની જેવો જુગાડ બધું કેટલું કબાટો ને બધું લઈને ફરી શકે. એટલે આવડી નાની પેટીમાં એમના રસોડાનો સામાન આવી જાય. આ ગાડાની અંદર એમનો કપડાં, ગાદલા, ગોદડા જે પણ કહીએ બધું જ એની અંદર આવી જાય. સરાણીયા એટલે આ છરી ચપ્પુની ધાર કાઢવાનું કામ, આના ઉપર ખભે સરાણ લઈને ફરો અને પાછળ દેખાય એ છાપરામાં એ પરિવારોનું રહેવાનું, એમનું ગાડું એની અંદર હોય. આ એમની વગડાની વસાહત એવું અમે કહીએ છીએ. અને આ બાજુ જે નિર્માણ થઈ રહી છે એ વાહલપની વસાહત આખી. એટલે સરસ મજાના હવે આ બધા પરિવારો પાક્કા ઘરમાં રહેવા માટે જવાના છે. અને સરસ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બગસરા નગરપાલિકા સરકાર એમનો ઘણો મોટો સહયોગ, સાડા ત્રણ લાખ રૂપિયા આ પ્લોટ એમણે આપ્યા અને આ પરિવારોના અહીંયા એકસો ને ચાર ઘર બંધાઈ રહ્યા છે. પેઢીઓ જ એની રખડવામાં જતી રહી ગાડા લઈને, એ પરિવારોને તો કેવો જબરદસ્ત હરખ થતો હશે આવું પાક્કું ઘર એમનું. I think ત્રણ ચાર મહિનામાં પૂરું થઈ જશે અને પછી હવે બધા અહીંયા રહેવાના છે. ખાસ કિશોર અંકલ, તમે ખૂબ મદદ કરી રહ્યા છો. કુશભાઈની સ્મૃતિમાં તમે અહીં ખૂટતું આ પરિવારોના મકાનમાં ઉમેરી રહ્યા છો, એટલે તમને પણ, તમે અમેરિકા છો, જોવા નથી આવી શકવાના, પણ આ માધ્યમથી બતાવી રહી છું કે કેટલું કામ અહીંયા આગળ થયું. આ ગાડું જરાક એકદમ સરસ દેખાય છે. આ એમનું ઘર, બરાબર.
હા, આ એમનું ઘર છે અને આમાં એમની આખી ઘર વખરી, આખા પરિવારની ઘર વખરી, ગાડલા, ગોદડા, કરિયાણું બધું.
હા,
એક ગામથી બીજા ગામ સતત આઠ મહિના એ લોકો ધંધા વ્યવસાય માટે ફરે. ચોમાસાના ચાર મહિના જ્યારે કોઈ મજૂરી ન ચાલતી હોય ત્યારે આ પરિવાર સ્થાયી થઈને અહીંયા રોકાય. બાકી એનો ખાલી ઓટો છે, આઠ મહિના ખાલી ઓટો રહે, એ એની જગ્યા નક્કી કરેલી.
I think આ ઓટો એટલે આને આપણે કહી શકીએ આવો આવો એકલો દેખાય.
હા, આ ઓટો છે, આવી રીતનું ખાલી ઓટો જ હોય. બાકી આના ઉપર ગાડું, ચોમાસામાં અહીંયા આવે ત્યારે આના ઉપર ગાડું રાખીને આવી રીતનું છાપરું વાળે. અને હા, એ પાનથી આખું બનાવેલું છે એમ.
અચ્છા, આ છાપરા માટેની પેલી બનાવેલું, આ જે ઉપર કર્યું છે એ બરાબર છે,
ઉપર છે એ આંબાઈ છે, જો આની અંદર આખું એ આખું તંબુ બનાવવાનું જે છે એ પાંદ આવે પાણીમાં થાય, એને એ ગૂંથી ગૂંથીને બનાવે અને એનો આખો રોલ કરી અને જે જગ્યાએ એને વસાહતમાં રોકાવાનું હોય ત્યાં એને ઢાળ પાડીને બનાવે.
બરાબર. કેવી રીતે બનાવો તમે?
પહેલાં એને નદીમાં વાઢવા જાય, વાઢીને પછી એને પાંદડા ફોલવા પડે, ઉપરથી ડુંડા કાપવા પડે, સૂકવવા પડે, સૂકવીને પછી એને ખાંડવા પડે ચાર ચાર આંગર, પછી એને માથું વારવું પડે, પછી પછી છ દોરા વસમાં કાઢવા પડે લોઢાની ફોયા અને સાપડથી, તઈ આ બને.
અચ્છા, હા હા હા, ઓહો.
આમાં પાંચ જણા સીવાવાળા જોઈએ.
આ એમનું ઉપરનું ઢાંકવાનું, પછી એની ઉપર તમે પ્લાસ્ટિક નાખો.
ઢાંકવાનો એના એના માટે પ્લાસ્ટિક નાખીને પ્લાસ્ટિક માથે એક થોડીક સાદરા બનાવી અને વજન પડે એને હિસાબે બાંધી દે, એટલે પેલું પ્લાસ્ટિક ઉડે નહીં એમ.
આ તો કોણે શીખવાડ્યું હશે? તમારા બાપ દાદાઓ બધા?
એ તો બાપ દાદાએ શીખવાડ્યું, એટલે એ બધા પેઢી પર હાલ્યું આવ્યું છે આવું.
એટલે આ તમે કર્યા. પણ સામાન્ય રીતે બીજા પરિવારોમાં આપણે આવું નથી જોઈતા.
હા,
આપણે વિચરતી જાતિઓ સાથે અમે કામ કરીએ, પણ એવી રીતે સરસ છાપરું બાંધવાનું બીજા વિચરતી જાતિના પરિવારો નથી કરતા.
નહીં, પરિવારો છે એ લોકો ડાયરેક્ટ છાપરું બાંધતા હોય છે, એના ઉપર તાડપત્રી અને પ્લાસ્ટિકનો કાગળ નાખી અને સીધું બનાવતા હોય.
આવે.
અને આ પરિવારો જે આ બનાવે આમાં ઉનાળામાં પણ એટલી ઠંડક રહે.
ઠંડક રહે.
અચ્છા,
આ આ જે બનાવે આના ઉપર જે તાડપત્રી નાખે, આ ઉનાળામાં આખી ઠંડક રહે. આ આખું બનાવ્યું, આને પાંચ છ વર્ષ કાંઈ ના થાય.
બરાબર છે. અને આની ઉપર પછી તમે આમ તો તારપોલીન નાખે ને આવા બધા સરસ મજાનું સીવે પણ
તારપોલીન
હા, સીવીને માથે ઢાંકી દે એટલે પવનનું ઉડે નહીં, માથે આંચકા મારી દેવાના અને ખીલા મારી દેવાના.
બરાબર. અને આમ તો તમે એને સજાવો પણ છો, એટલે કેમ કે તમારું ઘર થયું આ રહ્યું એટલે
હા, સજાવી છે. હા, ઘર થયું એટલે એને શોખ તો કરવો પડે.
એ ગાડામાં મૂકી દેવાનું, જતું રહે.
જતું રહે.
જ્યાં જ્યાં એ લોકો જે ગામડામાં રોકાણ કરે એ ગામડાની અંદર પાછું આ ખોલે અને પછી ચાર ટેકા નાખી અને એના ઉપર આ ગોઠવી દે,
હમ અને એને પહેલાં ગોઠવે,
વરસાદ પાણી થાય એટલે અહીંયા પાછું ગોઠવી નાખવાનું.
ગોઠવી રાખવાનું.
ગોઠવી નાખવાનું, પછી
વરસાદ ન હોય પાછું ફીંડલા મારીને મૂકી દેવાનું.
પાછી હાલતા.
હાલતા.
હાલતા
આ તમારો વગડો હું કહેતી હોઉં છું કે આખી જિંદગી ખૂંદ્યો ના પાકા ઘર બની રહ્યા છે, તો લાગણી કેવી થઈ રહી છે એને જોઈને?
હા, હવે અમારે લાગણી એવી થઈ રહી છે કે હવે અમારે સ્થાનિક થઈ જવાનું છે, છોકરા ભણાવવા છે, પછી અહીં રહેવું છે અને સુખી જિંદગી જીવવી છે.
જેવી છે એમ કોઈ દિવસ વિચાર્યું હતું કે આવું મજાનું પાકું ઘર થાય?
આ પેઢી આખી વહી ગઈ અમારા, લગભગ સાત કે પચાસ પેઢી વહી ગઈ છે, પણ આવું કોઈ વિચાર નથી. અને તમે આવ્યા રમેશભાઈ તમે, એટલે અમે ભગવાન થઈને આવ્યા, એટલે અમારું આ સપનું પૂરું કરી દીધું.
પૂરું થયું. કેટલી મજાની વાત છે. રમેશની મહેનત બહુ જ જબરદસ્ત અને ખંતથી લાગ્યા એટલે આ બધા પુરાવા, એટલે હરખ તો મારા ખ્યાલથી તને સૌથી વધારે હશે.
એટલે એમણે પોતે શરીરનો ભોગ દીધો રમેશભાઈ.
સૌથી હરખ વધારે છે જ બેન, કારણ કે આમ તો આખા ગુજરાતમાં ઘણી બધી સેટલમેન્ટ આપણે જોઈ છે અને અલગ અલગ સમુદાય સાથે કામ કર્યું છે, પણ જ્યારે પહેલી વાર અહીંયા આ પરિવાર સાથે હું આવ્યો અને આ આમની સાથે બેઠક કરી તો મને એક આત્મીયતા થઈ અને પરિવાર જેવું લાગ્યું.
આપણે ચાલીએ. હા, હમ પકડી લે. હા,
એટલે આ બધાય જે બસો ફેમિલી છે એ બધાને મેં મારો પરિવાર માન્યો. હું ખીજાણો હશું એમને ઘણીવાર, તો એમણે એ સહન કર્યું છે. પણ એક મારી ભાવના એવી હતી કે આ એટલા ચોખ્ખા માણસો છે કે આપણે કલ્પના ન કરી શકીએ, પવિત્ર એમ.
ચોખ્ખા અને મારા ખ્યાલથી પવિત્ર પણ કહેવાય. કોઈ દંભ, કોઈ કપટ એવું બધું એમનામાં બિલકુલ નહીં.
હા, બસ અંદર ઈર્ષા નહીં કે કોઈ મારું જ કરજો સાહેબ, મારા બીજાનું ના કરતા, એવું કોઈ અંદરથી દ્વેષ ભાવ નહીં, કોઈના પ્રત્યે ટાંગા ખેંચવાનું નહીં. અને એક રાગે જ્યારે કહીએ ત્યારે બધા બેસી જાય. એટલે આ બધા પરિવારોને પરિવાર માની અને ચૂંટણી કાર્ડથી માંડીને આજે પ્લોટ મળ્યા ત્યાં સુધી જે મેં મહેનત કરી એનું ફળ જે મળ્યું છે એનો અંત ખૂબ સંતોષ છે એમ.
રાજીપો છે. એણે પોતાની રીતે સ્વેચ્છાએ એક બાધા લીધેલી કે જ્યાં સુધી આ પરિવારોના ઘર નહીં થાય ને ત્યાં સુધી આ પરિવારોના ચા નહીં પીવું એમ અહીંયા આગળની, અને એમની ધાબા ઉપર ચા પીસ બેસીને.
ધાબા ઉપર ચા પીવો,
એવું વર્ષો પહેલાં જ્યારે એણે કામ અહીંયા નક્કી કર્યું ત્યારે તો બધાએ કીધું કે હવે અમે એમને ચાય પીવડાવશું ધાબા ઉપર.
હા.
અમારી પાસે આવા સંનિષ્ઠ કાર્યકરો છે અને એટલે આ બધા કાર્યો થઈ રહ્યા છે.
સાહેબે સપનું સાકાર કરી દીધું.
પણ બસ આ સરસ વસાહત ઘરો જે બંધાઈ રહ્યા છે તો તમે જુઓ જ. સરકારનો ખૂબ આભાર માનું છું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એ સિવાય અહીં બગસરા નગરપાલિકાનો પણ કે જેમણે આ પરિવારોની ચિંતા કરી પ્લોટ આપ્યા. અમે ધક્કો માર્યો એમને પણ આપવાનું એમના થકી થયું, એમનો ખૂબ આભાર માનું છું. અને આદરણીય કિશોરભાઈ પટેલ અમેરિકામાં રહે છે, કિશોર અંકલ, એમના દીકરા કુશભાઈની સ્મૃતિમાં એમણે પણ ઘણી મોટી રકમ આ પરિવારોના ઘર બંધાય એ માટે આપી છે. તમે સૌ મદદરૂપ થાઓ છો એટલે આ બધા પરિવારોને વહાલપની વસાહત આ બની રહી છે. એમની પાસે એટલી સગવડ નથી કે થોડા ઘણા રૂપિયા કાઢી શકે એમ, પેલું એક સાંધો ત્યાં તેર તૂટે એવી પરિસ્થિતિવાળા પરિવારો છે. એટલે સમાજનો ટેકો મળે તો આવા દરેક વ્યક્તિ ઘર વિહોણા જેટલા છે બધા જ ઘરવાળા થાય ને એક વખત ઘર થશે ને તો વિચારવાની અને પ્રગતિની શરૂઆત થઈ જશે, પેલા પગથિયા જેવું છે. એટલે પ્રથમ સોપાન આપણે પૂરું કર્યું, હવે ચડશે આ બધા, એમાં પણ અમે સાથે રહીશું. બસ તમને સૌને પણ વિનંતી કે આવા પરિવારોના શુભમાં ક્યાંક નિમિત્ત બની શકો અમારી સાથે અને આ બધા ખૂબ સુખી થાય, આખી વસાહત બની જશે પછી અમે તમને બતાવશું. એ વખતે ભવ્ય ઇનોગ્રેશન પણ કરશું, તમે સૌ આવજો પણ ખરા, એ વખતે જણાવીશું પણ ખરા. પણ આ એક જસ્ટ બતાવતું કે કેવી કેવો હરખ છે આ બધાને, તો એની આ વાત હતી. ધન્યવાદ.
માયારું માનવી આપણા મલકમાં માયારું માનવી, માયા મેલી વયા જાશું આપણા મેરવા. હાલો ને આપણા મલકમાં, હે આપણા મલકમાં માયારું માનવી.